કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર તૂટેલા રોડ રસ્તા અને મસમોટા ભયંકર ગાબડાઓથી વાહન ચાલકો પરેશાન. જવાબદાર તંત્રની બેદરકારીના લીધે વાહન ચાલકો થઈ રહ્યા છે પરેશાન. ખેમાણાથી જસાલી, ખેમાણાથી રવિયાણા, રતનગઢ, ખેમાણાથી સમણવા, ઉચરપી, ઉમરી, નાણોટાથી ઝાલમોર સહિતના અનેક ગામોને જોડતા રોડ રસ્તા વચ્ચે ઠેર ઠેર મસમોટા ગાબડાઓ સહિત તેમજ અમુક રોડ રસ્તાઓના ચીંથરે હાલ જોવા મળી રહ્યા છે. જોકે આ સમસ્યા છેલ્લા 3-4 વર્ષથી વધુ પડતી જોવા મળી રહી છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગના જવાબદાર તંત્ર દ્વારા આ બાબતની કોઈ જ ગંભીરતાને ધ્યાને લેવાતી નથી, જેના કારણે કાંકરેજ વિસ્તારના અનેક રોડ રસ્તાઓ ઉપર વાહન ચાલકો પોતાના વાહન હંકારવામાં ભારે પરેશાની વેઠી રહ્યા છે. ક્યારેક ક્યારેક તો આ સમસ્યાના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાવાની ઘટનાઓ બનતી હોય છે અને નિર્દોષ લોકો જવાબદાર તંત્રની બેદરકારીનો ભોગ બનતા હોય છે. ત્યારે આ બાબતે અવારનવાર કાંકરેજનું સ્થાનિક મીડિયા જવાબદાર અધિકારીઓનું ધ્યાન દોરવા અવાજ પણ ઉઠાવતું હોય છે, પરંતુ ન જાણે કેમ કાંકરેજના માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ આ બાબતે ઉદાસીનતા સેવી રહ્યા છે એ જ સમજાતું નથી. તો વળી બીજી તરફ સ્થાનિક પત્રકાર મિત્રો દ્વારા આ બાબતની જાણ કરવા સારું જવાબદાર અધિકારીઓને ટેલિફોનિક કોન્ટેક્ટ કરતા અધિકારીઓ પત્રકાર મિત્રોના ફોન પણ રિસીવ નહીં કરતા હોવાની અગાઉ રાડ ફરિયાદ ઉઠવા પામેલી છે. નવા રોડ રસ્તા બનાવવાની કામગીરી દરમિયાન રસ ધરાવતા કાંકરેજના માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓને કાંકરેજ વિસ્તારના ગામોમાં ઠેર ઠેર તૂટેલા રોડ રસ્તા અને રોડ વચ્ચે પડેલા મસમોટા ગાબડાઓ મરામત કરાવવામાં કેમ કોઈ રસ નથી તે પણ એક સવાલ છે. કેમ પ્રજાની કોઈ સમસ્યાને ધ્યાને લેવાતી નથી? કાંકરેજ વિસ્તારની પ્રજામાંથી સવાલો ઉઠી રહ્યા છે કે રોડ ખાતાના જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરી કાંકરેજની પ્રજાને અન્યાય કેમ કરી રહ્યા છે? સત્વરે કાંકરેજ વિસ્તારના ગામોમાં સર્વે કરી ઠેર ઠેર તૂટેલા રોડ રસ્તા સહિત રોડ વચ્ચે પડેલા મસમોટા ગાબડાઓનું મરામત કામ હાથ ધરાય તે જરૂરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે વાહન ચાલકોની સમસ્યાનો ઉકેલ લાવવામાં કાંકરેજનું માર્ગ મકાન વિભાગ કેટલી સજાગતા દાખવે છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.